જૂનાગઢના મેંદરડાના માલણકા મધુમતી ડેમ ઓવરફ્લો થતાં પિયત સહકારી મંડળીના પ્રમુખ સહિત ખેડૂતોએ શ્રીફળ વધેરીને નવા નીરના વધામણ કર્યા. જૂનાગઢના મેંદરડા તાલુકાનો જીવાદોરી સમાન માલણકા મધુવંતી ડેમ ઓવરફ્લો થતાં પિયત સહકારી મંડળીના પ્રમુખ લાલભાઈ પાનસુરિયા, સભ્ય પરસોત્તમભાઈ ઢેબરિયા, ચંદ્રેશભાઈ ખૂંટ, નિલેશભાઈ ઢેબરિયા, ગઢવી સાહેબ, વજુભાઈ સવસાણી, સમીર દુધાત્રા, મુકેશ પાનસુરિયા, વિજય છોડવડિયા, વિનુભાઈ પાનસરિયા, ભાવેશભાઈ ખૂંટ, વિનુભાઈ ફળદુ, દિનેશભાઈ છાડવડિયા, સંદીપ સાવલિયા, ઘુસાભાઈ પાનસુરિયા દ્વારા ગોર મહારાજ પાસે કંકુ ચોખા અને શ્રીફળ વધેરીને વિધિવત નવા નીરના વધામણ કરવામાં આવ્યા હતા. આ વર્ષે મેઘરાજાએ હેત વરસાવતા મધુવંતીનો ડેમ વહેલાસર ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. આ ડેમનું પાણી માનપુર, મેંદરડા, નાચપુરા, ચિરોડા, ગાત્રાણા, ખીમપાદર, અલીધારા જેવા ગામોને કેનાલ મારફતે સિંચાઈનું પાણી મોટાભાગના ગામના ખેતી પિયર માટે આપવામાં આવે છે. Mahesh Kathiriya, G T V news, Bhesan.